જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય, મજામાં ને? આજે આપણે સાડીનો, સુરતની સાડીનો, ફ્રેશ સાડીનો વિડીયો બનાવવાના છે. વિડીયો લઈને આવ્યા છે. જો, આ સિલ્ક બોર્ડર આવશે. આ પટ્ટો છે ને સિલ્કમાં આવશે. આ બ્લાઉઝ આવશે ગ્રીન કલરનો ને આ પાલો. મરૂન ને ગ્રીન કલર છે. એના કલર બતાવો. આ મરૂન ને મહેંદી, ગ્રીન ને મેથીયો પીળો. આ ગ્રીન ઉપર છે, મેન આ મહેંદી ઉપર છે. પછી આ બીટ ને ગ્રીન છે. પછી આ રામા ને રાણી ગુલાબી. છ કલર. એક આ ગ્રીન ને મરૂન ખોયલો છે આપણે એ કલર. પછી આમાં બીજી ડિઝાઇન બતાવું. સિલ્ક બોર્ડરમાં જ છે. આમાં કેરીવાળી ડિઝાઇન છે ને આ ફ્લાવરવાળી આવશે ડિઝાઇન. રામા ને રાણી ગુલાબી.
આપણે ઓલી ખોલી હતી એ ટાઈપ જ છે, ડિઝાઇન થોડીક અલગ આવશે. આમાં ફ્લાવર આવે છે ને આમાં આ કેરી આવે, એટલો ફેર છે. સિલ્ક બોર્ડર જ છે બધાયમાં ને કલર ચાર્ટ એ સરખો જ છે, ખાલી અંદરની પ્રિન્ટ જ અલગ છે. ગ્રીન ને મરૂન. પછી આ બીટ, પછી આ મહેંદી ને મરૂન, પછી આ મેથીયો પીળો. આજે બધી સાડી બતાવીશ, જે પાંચ છ ડિઝાઇન આવી છે એ બધી આ ઝીણી ડિઝાઇનમાં પાલોવાળી સાડી ને બોર્ડર. પછી આ ત્રીજી ડિઝાઇન છે, એની બોર્ડર અલગ છે. મહેંદી ને બીટ, આ ગ્રીન ને મેથીયો પીળો કલર, આ રાણી ગુલાબી ને મહેંદી, રામા ને બીટ, રાણી ગુલાબી ને ગ્રીન, આ બ્લુ ઉપર છે મરૂન ને બ્લુ. એક પીસ ખોલીને બતાવું તમને. આ બ્લાઉઝ ને આ પલ્લુ.
બીટ ને દુધિયા કલર છે આ. હવે એક આ ચોથી ડિઝાઇન છે, એકદમ ઝીણી પ્રિન્ટવાળી છે, સરસ, ને સિલ્ક બોર્ડર આવશે. બધાનો કલર ચાર્ટ સરખો છે, પ્રિન્ટ અલગ છે. ગ્રીન ને મેથીયો કલર, ડબલ કલર. એ છે બીટ. આ મહેંદીનો મરૂન. આ સિલ્ક પટ્ટો આવશે, બ્લુ. રાણી ગુલાબી. આ બધી સાડીની કિંમત વોટ્સએપમાં મેસેજ કરીને જાણી લેજો. રેડ ને મરૂન ઉપર રેડ છે, પીળો, ગ્રીન ને રાણી ગુલાબી. મટીરિયલ બધી સાડીના એક જ છે, ખાલી બોર્ડર જ અલગ છે. કોઈમાં જરી બોર્ડર છે ને કોઈમાં સિલ્ક બોર્ડર છે. કલર ચાર્ટ એ લગભગ બધોય સરખો જ છે. આ એક સાડી ખોલીને બતાવું તમને. રાણી ગુલાબી ને ગ્રીન.
ગ્રીન. જે કોઈએ વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો ને જેને સાડી પસંદ આવે એ વોટ્સએપમાં ફોટો નાખીને પ્રાઇસ પૂછી લે. છ છ કલર બધાયમાં અવેલેબલ છે અત્યારે. પહેલો ઓર્ડર આવશે એને કલર કન્ફર્મ થશે. જય શ્રી કૃષ્ણ.